વેકેશન અરે વાહ.
વેકેશન કરીને આવી ગયા.
અહીંયા વર્ધનના બધા પાર્સલ આવ્યા છે, જેમાં last but not the least ચીડિયો ચીડિયો રહે છે. Hello everyone, welcome back to my channel. So guys, આજની મોર્નિંગ છે મારા સાસરેમાં અને સાસરે તો વહેલું ઉઠવાનું જ હોય છે, એટલે અત્યારે વાગી ગયા છે આઠ અને હું ઉઠી ગઈ છું. અને હા, આજે મારી સાથે સાથે વર્ધન પણ ઉઠી ગયો છે. તો એ અત્યારે હાલ એના પપ્પા નીચે લઈને ગયા છે, તો હું પણ નીચે જ જઈ રહી છું. તો હવે ચલો ફટાફટ બ્રેકફાસ્ટની તૈયારી કરીએ. આજે મારા હસબન્ડને છે ફાસ્ટ, એટલે એમનું લંચ તો નથી બનાવવાનું, સાંજે ડિનર જ જમશે એ ડાયરેક્ટ. તો અત્યારે બ્રેકફાસ્ટની તૈયારી કરું અને સાથે વર્ધનને પણ કંઈક ખવડાવવું પડશે. So let's go. Hello mummy papa, good morning.
Good morning, જય શ્રી રામ.
Good morning, good morning. Hi, જય સિયારામ.
જય સિયારામ.
આવી ગયા તમે ફ્રેશ થઈને એન્જોય કરી
હો રે, મિની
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 વેકે
વેકેશન.
વેકેશન કરીને આવી ગયા.
અરે વાહ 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 વાહ.
હો, મિની વેકેશન કરીને આવી ગયા, મજા આવી ગઈ.
હા.
ઓકે.
અહીંયા વર્ધનના બધા પાર્સલ આવ્યા છે જેમાં સો આજે પહેલી મોર્નિંગ અમારી સ્ટાર્ટ થાય છે વર્ધનના બધા પાર્સલ ઓપન કરવાથી, કારણ કે આમાંથી આમાં ફર્સ્ટ ક્રાયમાંથી મેં વર્ધનની બધી ખાવા પીવાની વસ્તુ મંગાવી છે. સો let see કે શું શું આવી ગયું છે. ઓલમોસ્ટ બધું આવી જ ગયું છે, જે જે મેં ઓર્ડર કર્યું હતું એ. ઈ વાવ, વર્ધન, આ છે ને ચોકોલીટા પોપ્સ છે, એ વર્ધનના ફેવરેટ છે. અને આ છે ને જેગરી પાવડરમાંથી ચોકલેટ્સ બને છે. સો આટલી બધી નથી ખાવાની આપણે, ઓનલી વન અત્યારે, ઓકે? હા હા હા, બધી નહીં બેટા, પ્લીઝ. ઓકે, લે આ બંને તારા. હા, એ આમાં પણ છે ને, જો ઊભો રહેજે. હા, એક સેકન્ડ. હા, યે તું વાવ, બેસી જા, બેસી જા, બેસી જા. સો આ બહુ જ સેફ છે અને બચ્ચાઓ માટે જે ચોકલેટની ક્રેવિંગ હોય છે ને એ પણ પૂરી કરે છે અને ડ્રાયફ્રૂટ્સથી બનેલી છે, સો બહુ સેફ છે. લે, બેઠો બેઠો ખા અહીંયા બાજુમાં. હા, last but not the least, હવે આમાં ઈ વર્ધન, મારી મોસ્ટ ફેવરેટ બ્રાન્ડ, જે હું વર્ધનને બહુ પહેલાંથી જ આપું છું, મતલબ બધી વસ્તુઓ આની.
સો એમાંથી છે આ ફિંગર ફૂડ્સ અને નૂડલ્સ, જે રાગી અને ઘઉંના બનેલા છે, અને આ ફિંગર ફૂડ્સ છે ચિપ્સ વગેરે, જે બહુ જ સેફ છે, પામ ઓઇલ નથી. અહીંયા વર્ધન મસ્ત નહીં ધોઈને રેડી થઈ ગયો છે અને આજે ખબર નહીં એ મૂડમાં જ નથી, because આજ સવાર ઉઠ્યો ને ત્યારથી જ એ નાના નાની અને એના મામા ને મારી બહેનને યાદ કરી રહ્યો છે, એટલે ખબર નહીં આજે તો ગુસ્સા ગુસ્સામાં જ છે, નથી રમતો કે નથી બોલતો. એને એવું છે કે મને સુવડાવેલો ક્યાં લઈને આવી. જો બસ આવો ચીડ્યો ચીડ્યો રહે છે. બાપરે, વિચારતી હતી કે વર્ધન બસ હવે નીચે જઈને રમશે, પણ ભાઈ એટલા ઊંઘમાં આવ્યા છે, કેમ કે એ મારી જોડે સાડા સાતનો ઉઠી ગયો હતો, એટલે મેં કીધું ચલો સુવાડી જ દેવા દે. અને આ ચાદર છે એ મેં મીશોમાંથી મંગાવી છે અને બહુ જ સરસ નીકળી છે અને બહુ જ સરસ અને ક્યુટ લાગી રહી છે. મને તો બહુ જ ગમી. તમે પણ કોમેન્ટ કરીને કહેજો કે આ ચાદર કેવી લાગી રહી છે. તો વર્ધનને તો બહુ મજા આવી ગઈ, જ્યારે પાથરીને ત્યારે તો એટલો ખુશ થઈ ગયો ને, પણ હું એ વ્લોગમાં લેવાનું જ ભૂલી ગઈ. પણ કંઈ નહીં, હવે એ સૂઈ ગયો છે અને અત્યારે વાગ્યા છે સાડા બાર. તો હવે ફટાફટ હું નીચે જઈને રસોઈને બધું પતાવી અને હું પણ જલ્દી ફ્રી થઈને થોડો આરામ કરી લઉં. તો વર્ધન અત્યારે ઉઠી ગયો છે. વર્ધન એક વાગતા જ ઉઠી ગયો હતો, હે ને વર્ધન? મને એમ કે એ બે ત્રણ વાગતા સુધી સૂઈ રહેશે, પણ ના, એ તો ઉઠી ગયો અને હવે જમીને રમી રહ્યો છે. અરે વાહ, વેરી ગુડ. વર્ધનને લઈને હું તો ઉપર આવી ગઈ હતી અને ટ્રાય કરી રહી હતી કે થોડી વાર સૂઈ જઉં, પણ પોસિબલ જ નહોતું, કારણ કે વર્ધનને પણ ઊંઘ નથી આવતી અને મને પણ આજે થોડું you know મમ્મીના ત્યાંથી આવી છું ને તો થોડું મૂડ એટલો બધો આવતો નથી, કારણ કે મમ્મીના ઘરની હજુ યાદ આવે છે. તો બસ હું બેઠી હતી, શાંતિથી આરામ કરી રહી હતી અને વર્ધનને તમને બતાવું કે એણે અત્યારે શું કાંડ કર્યું છે. તો એવું શીખ્યો છે ને, મતલબ આખા રૂમમાં રમકડા રમકડા રમકડા, જ્યાં જુઓ ને ત્યાં. એટલો કંટાળો આવે છે ને પછી આ બધું મૂકવાનો. અને જો કેવો આરામથી બેઠો છે. તો બસ હવે સાસરે આવીને તો અહીંયાનું જ રૂટીન હવે જોઈએ. અત્યારે વાગી ગયા છે પાંચ, તો નીચે જઈને જોઈએ કે શું ડિનરમાં બનાવવાનો પ્લાન છે. ત્રણ દિવસ વહેલા ઉઠવાની આદત નથી ને આજે વહેલું ઉઠવું પડ્યું ને એટલું ના કહેવાય હાર્ડ પડ્યું ને મારા માટે કે ઉઠી જ ના શકી. વર્ધન વાગશે. માંડ માંડ હું ઉઠી છું, પણ હજુ બી એવું જ લાગે છે કે ઊંઘમાં જ છું અને મને અત્યારે સૂઈ જવું હતું, પણ આ ભાઈ છે એ સૂવા નથી દેતા. વર્ધન, આ બોક્સ મેં ટોય માટે લીધું છે, તારા માટે નથી લીધું. આ જો તો કેવો બેસી ગયો છે અંદર.
હમ.
એ વર્ધન.
આ મોટું ટોય છે.
હા, વર્ધન ખાઈ કે તો વર્ધન શું ખાય છે? મામ. ગાઈઝ, ઇવનિંગમાં મને એટલી ભૂખ લાગી હતી અને અત્યારે વાગે ગયા છે સાડા પાંચ અને નીચે આવીને તો કંઈ નાસ્તો હતો નહીં અને મને લાગે છે સખત ભૂખ. તો હું ને વર્ધન મારા ઘરના નજીક પાણીપુરી ભાડા ભાઈ ઊભા રહે છે ત્યાં આવી છું. ઘરે આવી ગઈ છું અને અત્યારે વાગી ગયા છે સાત અને જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે ઓલરેડી ખીચડી બની ગઈ છે, ભાખરીનો લોટ બાંધી દીધો છે, બસ હવે શાક સમારું છું. શાક બનાવી અને ભાખરી બનાવીશ એટલે ફાઇનલી રસોઈ થઈ જશે. એકચ્યુઅલી આજે હું જલ્દી જલ્દી એટલે બનાવી રહી છું કારણ કે મારા હસબન્ડને ફાસ્ટ છે, એમણે સાંજે આવીને જ જમવાનું છે, તો ઓલમોસ્ટ સાડા સાત પોણા આઠે આવી જશે, તો એ પહેલાં ફટાફટ હું બનાવી અને બધું રેડી રાખું. અહીંયા રેડી થઈ ગયું છે ડુંગળી બટાકાનું શાક અને ખીચડી અને ભાખરી. તો સાડા સાત થઈ ગયા છે અને મારી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. યસ,
આજે તમારો ફાસ્ટ હતો અને અત્યારે જમવાનું જે બનાવ્યું હતું કીનું એ તમે જુઓ તો આ હા હા, મજા આવી ગઈ. હાઉસફુલ થઈ ગયું પેટ. તને કેવું લાગ્યું?
મજા આવી, મજા આવી. મારા મારા હાથનું ખાઈને મજા આવી.
<laughs> પ્લસ આજે વર્ધન ત્રણ દિવસ પછી આવ્યો છે અને મામાના ઘરે ગયો હતો, તો આજે તેની જોડે એટલી મસ્તી કરી છે ને, અને થાક્યો અને સૂઈ ગયો એ તો.
હમ હમ એ તો સૂઈ ગયો છે, આજે વહેલા વહેલા સૂઈ ગયો. અને આજે કેવું થયું કે આજે સાસરે આવીને એટલે મીન્સ કે ત્રણ ચાર દિવસનું મિની વેકેશન મેં એન્જોય કર્યું ને, તો આજે આમ થોડું સેટલ થવામાં થોડું આમ ના કહેવાય અલગ લાગ્યું, ચેન્જ લાગ્યું. પણ કાલથી તો ડેફિનેટલી મસ્ત એન્ટરટેનિંગવાળા બ્લોગ જ આવશે.
હા,
તો આજે મેં મારા સાસરીનું રૂટીન વગેરે જ નોર્મલ જે ડે છે એ બતાવ્યો, તો કાલથી તો એન્ટરટેનિંગવાળા બ્લોગ આવશે. તો ત્યાં સુધી બાય બાય. વિડીયો ગમ્યો હોય તો
તો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
yes, thank you, thank you, bye.
Thanks for support. Bye bye.